તો હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો ફરીથી તમારું સ્વાગત છે મારા ભાંગા જેવા વ્લોગ. બેક કેમેરો કરી લીધો ભાઈ, જરીક બાઈ ચડાવી લઉં અને બેક કેમેરો કરી લીધો ને અત્યારે હું તો અત્યારે હે ને થોડો થોડો તડકો આવ્યો હતો, પણ એક જ હૈડા કામ હે ને તડકો વયો ગયો. હવે જો તો આવ્યો હે ભાઈ પાછો તડકો, ફેસ મારું દેખાતું હરખું દેખાય. ધીરો હથીરો પવન આવે છે અને ધીરો ધીરો કહેવાય. તો અત્યારે હે ને આપણે ઘરે જઈએ ભાઈ, અને હવે આપણે જો કપ્પામાં વચ્ચે. તો હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો ફરીથી તમારું સ્વાગત છે મારા ભાંગા જેવા વ્લોગમાં. તો હર હર મહાદેવ, જય મા મોગલ. તો હું અત્યારે આવ્યો હું ભાઈ ધાર ઉપર એક, જો તમને જોઈ શકતા હો પાછળ. ને હું અત્યારે જ્યાં હું મારા ચંપલાને એવું પડ્યું ને ત્યાં, અને અત્યારે મારી આમ જો સામે ને એક ટોળું ચડે છે, એટલે કે ભેંસું કહેવાય, ભેંસું જ કહેવાય ને, મને ખબર નથી, કોમેન્ટમાં કહી દેજો હું કહેવાય નહીં ભાઈ. મસલા કરડે ને એટલે મને કંઈ ખબર નથી અત્યારે. જો આને શું કહેવાય ખબર? એને ભેંસું કહેવાય, મને ખબર નથી હો. ને અત્યારે ભાઈ જો વાં દેખાય ને સામે, જો ત્યાં તડકો છે ને આ સાઈડ જો બધી સાઈડ વાદરું વાદરું છે ને આપણે વ્લોગ બનાવી, કઈ ટેન્શન નહીં ભાઈ, બાબુ સાહી કો કોઈ ટેન્શન નહીં રહેતા હે ના. તો અહીંયા તો રહેવાય એમ જ નથી ભાઈ. ચંપલા હું હે ને ક્યાંક ઉપાડી જાઉં, અહીંયા તો મુરાઈ રહેવાય એમ નથી ભાઈ. અહીંયા તો ચંપલા ઉપાડી લીધા ને મારા વાળ વિખાઈ ગયા, અહીંયા રહેવાય એમ નથી. કેમ ખબર ભાઈ, અહીંયા હે ને ઝીણી મછલીઓ કરડે છે, એટલે સીધા આપણે ભાગી જાય આમ ક્યાંક ધારડી ઉપર વાં હતા ને પેલા ત્યાં વયા જાય. તો અત્યારે જો તમે પાછળ ભાઈ ને આમ આગળ જો દેખાય ને અહીંયા જો કંટ્રોલા છે, શું કહેવાય એને, કંટ્રોલા. ને જો બધું मौसम तो ऐसे लग रहा है कि दिल गार्डन गार्डन हो रहा है। અહીંયા બરાબર હે ભાઈ જગા આપણી, અહીંયા રાખી દઈ ચંપલા હવરા રાખી દઈ અને લાકડી આમ રાખી દઈ, કોઈ દેખાય નહીં એમ. અને હવે એને આપણે બેક કેમેરો કરી નાખી. ધીરો હથીરો પવન આવે છે અને ધીરો ધીરો કહેવાય ભાઈ, મારો અવાજ નથી આવતો અડધો ને એટલો પવન આવે છે ભાઈ, મારે માઇકને છુપાવવું પડે એમ છે તોય પવન કરીએ, હળે કરતો પવન આવે છે અત્યારે. ને આપણું એક ફાઇનલી એક ઢોર ઊભું થઈ ગયું છે, એ મસ્તની પાટી ઊભી થઈ ગઈ છે, પવન આવે ભાઈ, પવન આવે, અવાજ સંભળાણો. તો આવ્યો હે ભાઈ પાછો તડકો, ફેસ મારું દેખાતું હરખું જો દેખાય ભાઈ. અટાણે આવ્યો, મારે આખું છે ને આમ નીચાઈ ગયું, ચીપલાન વાળી આખું થઈ ગઈ છે. હવે તડકો આવ્યો પણ હવે પાછો છાયા થઈ ગયો. જો દેખાય નથી થયો હજી તા હે ભાઈ, થોડો થોડો છાયો આમ જો દેખાય ને, જો દેખાય મારો ફોન હરખો કલમ પવન હે ને આવતો હરખો, મારે માઇક પહેરેલું હોય ને તોય પવન આવે છે અત્યારે, ક્યાં કરે એમ. તો અત્યારે હે ને થોડો થોડો તડકો આવ્યો હતો પણ એક જ હૈડા કામ હે ને તડકો વયો ગયો. હવે જો માં તડકો હે ખાલી, જો એટલાકમાં દેખાતો હોય ભાઈ, ઝૂમ નહીં થાય અત્યારે. અને ખાલી એટલાકમાં જ તડકો હે, બાકી બીજે ક્યાંય તડકો લાગતો નથી મને.
હમણાં આવ્યો તો પણ વયો ગયો દાદા, બ્લોગ ચાલુ કરી લીધો તો વયો ગયો ભાઈ તડકો. તો દેખાય, વયો ગયો, આમ છેટો છેટો વયો. અને આપણે મેન વસ્તુ ટ્રાયપોડ લેતા ભૂલી ગયો. અને ટ્રાયપોડ છે આપણા ઘરે, સામે દેખાતું હોય તમને. ટ્રાયપોડ આપણા ઘરે છે એટલે ટ્રાયપોડ લેતા ભૂલી ગયા છે. તો કાલ લઈ આવું આપણે ટ્રાયપોડ ભાઈ. નાને કહેવાય જો છોટું ખડ કહેવાય, દેખાય. તેરે દિલ કી આ આ આ આ આ दिल तो ऐसे लग रहा है ना, मौसम तो ऐसे लग रहा है ना, दिल गार्डन गार्डन हो रहा लो। कैसा दिल ગાર્ડન ગાર્ડન हो रहा લો. અને જો ભાઈ હેર નીકળી અત્યારે, જો દેખાય, જો બધી સાઈડ હેર નીકળી ગઈ છે, બધી સાઈડ હેર નીકળી ગઈ છે અત્યારે. બેક કેમેરો કરી લીધો ભાઈ, જરીક બાયું ચડાવી લઉં. ને બેક કેમેરો કરી લીધો ને અત્યારે હું તમને મસ્ત વાતાવરણ બતાવું. જો ભાઈ, મેં ક્લિપમાં કીધું હતું ને કે વાં તડકો હે, જો દેખાય વાં તડકો હે. અને આ સાઈડ બારિશ की मौसम चल रही है, यहाँ बारिश की मौसम चल रही है, चल रही है। અને ભાઈ એક હમણાં હે ને નવું ગીત નીકળ્યું, કેવું ખબર? मौसम तो ऐसे लग रहा है ना कि દિલ ગાર્ડન ગાર્ડન હો રલા, એવું હે ભાઈ. અત્યારે હું હે ને પલોઠો વારીને બેસી જાઉં અત્યારે. અને અહીંથી તમે જો વ્યૂ ખાલી કેવો આવે એમ જોઈ લ્યો. જોયું ભાઈ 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 ભાઈ. અત્યારે એને નીચે નીચે હે ને ભેહું ચરે હે આપણી, નીચે ભેહું ચરે હે આપણી ભાઈ, નીચે આપણે ભેહું ચરે ને આપણે અહીંયા એને બ્લોગ બનાવી ભાઈ. ભેહું ક્યાંક વહી જાય ને તો આપણે મરી રહેવાના હીરો કે રોગે. અને અહીંયા જુઓ ભાઈ ટાવર હે, ક્યાં બોલતે ઇસકો ટાવર, ટાવર એટલે ટાવર. તો અત્યારે એને આપણે ઘરે જઈએ ભાઈ. અને હવે આપણે જો કપામાં વચ્ચો વચ્ચે નીકળી દેખાય જો. અને અત્યારે આપણે ઘરે જો ભાઈ કેમેરો હરખો કરી લઉં. અત્યારે આપણે ઘરે જઈએ, માથું દુખે ને ભાઈ, ઘરે જઈએ અત્યારે. ને જો ભાઈ દેખાય, આને કહેવાય કપા. ને અહીંયા અડધો જ કપા હોઈ ગયો છે, બાકી અડધો કપા નથી હોઈ ગયો જો અહીંયા. ને આપણે આપણી લાકડી હજાવી લીધી છે, જો દેખાય દેખાય. ને આટલો જ કપા અહીંયા આવી ગયો, બાકી આમાં ક્યાંય નથી હોઈ ગયો. જો હું કયું નો હાલું હોય ને તો ભાઈ એને સુવાસ ચડી ગયો હોય મને અત્યારે. એટલે હું કેટલી વારથી હાલું હું ખબર, કયું નો હાલું હું ભાઈ. મેં એક બ્લોગ ક્લિપ ઉતારી લીધી વાંથી અને તે પછી અહીંથી હાલું હું. પવન આવે છે ભાઈ, મારો અવાજ નતો સંભળાતો એવો પવન આવે છે અત્યારે. ભાઈ હું હમણાં ગોટે ચડ્યો હતો ભાઈ, માંથી વાં આવું ક્યાંથી ક્યાં આવું નહીં. ને વચમાં એને છેલ્લું આવે છે અત્યારે તો હાવ ગયા ગોટે ચડી ગયો તો. અને આ કપા જોરદાર છે ભાઈ, આ સાઈડ દેખાય ને તમે, જો કેમેરો ઊંચો કરો દેખાય, એ કપા જોરદાર છે. ચાલો પછી ઘરે જઈને મળી. તો ભાઈ અટાણે મસ્તની નીંદર કરી લીધી છે ભાઈ, ટના ટન નીંદર ને નીંદર કરીને ભાઈ ઉઠો ને ભાઈ બ્લોગ ચાલુ કરી દીધો ભાઈએ ભાઈ.
ને અત્યારનું વાતાવરણ જોવો ખાલી તમે ભાઈ, આ સાઈડ જો દેખાય, ખાલી અત્યારનું વાતાવરણ હે બધું. અને હવે વાતાવરણ થાય ને એ હવે તમને દેખાડ્યું. તો હું થોડુંક કામ કરી લઉં, પછી તમને એ અટાણનું વાતાવરણ બતાવ્યું. જો દેખાય, અટાણનું વાતાવરણ આવી રીતના હે કંઈક છે. અને હવે વાતાવરણ તમને બતાવવાનું છે ને એ તમને હવે બતાવી હો. તો જરીક જાળવજો. મગલ તો કેસે હો પશુપાલક મિત્રો? તો હું આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. અને હું અત્યારે પશુપાલક મિત્ર માટે જ મસ્તનો વિડીયો લઈ આવ્યો છું. તો જે પણ પશુપાલક મિત્રો હોય એ વધુમાં વધુ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો પશુપાલક મિત્રો, તમારે પણ કોઈ જાતનો ગાય, જો ભાઈ, આ હે પશુપાલક મિત્રો કા, આ હે ને મેં આખો તબેલો લીધો હે ભાઈ. આ હે ને મારે પશુપાલકની આખી ઓલી કંપની છે, દેખાય તમને? આ કંપની કહેવાય, જો આ કંપની કહેવાય, જોઈ રે કંપની. જો આમાં અડધી કંપની આમ છે, અડધી કંપની વાં ઊભી, અડધી કંપની આમ ઊભી. પશુપાલક મિત્રો હોય ને એને કંપની સિસ્ટમ જબરદસ્ત. અમારે હે ને ભાઈ, ભેહુંનો હે ને આખો ઓલો જથ્થો જ હોય અમારી પડખે. આમ એક હાકલ મારો ને તો આમ લાઈન થઈ જાય, પણ હાકલ મારવી નથી. રોગે રોગી લાઈન ના થાય તો પોઠાઈ પડીએ ને, એટલે અમે ખાલી વિડીયો બનાવી લે, હાલી જાય. જો દેખે, અરે ભાઈ ભાઈ, અરે ઓ. જો આમ જો ભાઈ, ખાલી નામ સાંભળ્યું નથી ને એની મોરતાઈ હે ને હાલતી થઈ જાય. મારો અવાજ એ બહુ ઓછો સંભળાતો હે, તો પવન આવે છે એટલે ઓછો સંભળાય ભાઈ. દેખાય? મારે બેટરી 57%થી નીચે છે, એટલે એને તમે રહેવા દેજો. બ્લોગ બહુ લાંબો નથી કરવો આપણે, ખાલી ટેમ્પરરી પશુપાલક મિત્રો માટે જ છે ને આ વિડીયો રાખ્યો છે અમે. અને હું કેવું ખાઉં અત્યારે જો તમે. तो कैसे हो पशुपालक मित्रों? मैं तुम्हारे लिए अलग अलग प्रकार की भैंसू लाया हूँ, मैजिक कराता हूँ। અને આ ભાઈ ભેહું હોય ને આમ હરખી આમ રહેતી જ નથી, એટલે શું કરું? કોઈ પશુપાલક મિત્ર હોય ને જોતા હોય ને તો એમ કોમેન્ટમાં મને કહેજો ભેહું કેવી રીતના રાખવી. મને તો આવડતી નથી ભેહું રાખતા, પણ એને આવડતી હે. અમને રાખતા ના આવડે, અમને હે ને કોકની વાડીઓમાં કોકના હેઠા ને કોકની વાડીઓ ચારતા આવડે છે. એટલે એ પશુપાલક મિત્રો જ એક ધ્યાન રાખજો, કોકની વાડીઓ ને કોકના હેઠા ચારી ના મૂકતા, નકર આ ધોકે ધોકે હે ને એ મારી મારી અલગથી બરડાઈ હોચી જાય. ઊભા બરડા વાળી દે ને ભાઈ, તંદી સુધી હે ને ઊભાય નહીં થાવ ખાટલે, એટલે એ ધ્યાન રાખજો ભાઈ. હું કહું ને એમ કરતા નહીં. ને હું તો હે ને વાવમાં પડવાનું ઈ કહું. એટલે યુટ્યુબ ફેમિલી તમને નથી કહેતો, ધ્યાન રાખજો, ચૂક થઈ હોય તો માફ કરજો. તો હવે નેક્સ્ટ બ્લોગમાં મળીએ.
પશુપાલક. તો હવે મળીએ આપણે બીજા બ્લોગમાં. તો હર હર મહાદેવ ને જય મા મોગલ બધાને, જય મા મોગલ બધાને. ના, હરખું બોલ નાખે, જય મા મોગલ બધાને. પવન આવે, સંભળાણું ના સંભળાણું મને નથી ખબર. આવજો બીજા બ્લોગમાં.